jamnagar જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ થકી બની રહ્યા છે સમૃદ્ધ. બાગાયત વિભાગ દ્વારા મળેલી સહાય થકી પાકનું પ્રોસેસિંગ, કટિંગ અને અન્ય ખર્ચ નહિવત બન્યા છે. પ્રાકૃતિક આભૂષણોથી ભરપૂર જામનગર જિલ્લાના ખેડૂતોએ હવે મક્કમ નિર્ધાર કર્યો છે કે રાસાયણિક ખાતરોના દુષ્પ્રભાવથી જળ, જમીન અને ખોરાકને બચાવવા છે. આ વાતની પ્રતીતિ જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ તરફ પુનઃ પ્રયાણ કરતા એવા યુવા ખેડૂતને જોઈને થઈ રહી છે. જામનગર તાલુકામાં આવેલા દડિયા ગામના ખેડૂત શ્રી ભાવેશભાઈ નંદા પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે, જેને પગલે આજે તેમને મબલક ઉત્પાદન મળે છે. તેઓ આર્થિક રીતે સમૃદ્ધ બન્યા છે. ભાવેશભાઈને બાગાયત વિભાગ તરફથી સહાય પ્રાપ્ત થઈ છે, જેને પગલે તેમનો ખર્ચ ઘણો નહિવત બની ગયો છે. ભાવેશભાઈ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ઓગણીસથી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરું છું, જેના પગલે મેં આગળ જતા ભૂમિ પ્રાકૃતિક ફાર્મની સ્થાપના કરી છે. ઓર્ગેનિક પદ્ધતિથી નિર્મિત ખેત પેદાશો, અનાજ, કઠોળ વગેરેનું વેચાણ કરે છે અને જેનો મને લોકો તરફથી સારો પ્રતિસાદ પ્રાપ્ત થયો હોવાનું જણાવ્યું છે. વધુમાં કહ્યું કે હું વોટ્સએપ અને અન્ય સોશિયલ મીડિયાના માધ્યમો થકી ગ્રાહકો સુધી પહોંચી શક્યો છું. હાલમાં અમારો મુખ્ય પાક હળદર છે. હળદરને પીસીને પાવડર બનાવીએ છીએ, તેનું વેચાણ કરીએ છીએ. હળદરનો પાવડર બનાવવા માટે હું પ્રોસેસિંગ પ્લાન્ટનો ઉપયોગ કરું છું. વધુમાં ભાવેશભાઈ ઉમેર્યું હતું કે નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી જામનગરના સહયોગ થકી અમને હળદરના પ્રોસેસિંગ યુનિટ માટેની સહાય આપવામાં આવી છે. મને રૂપિયા ચોરાણું હજાર છસો પંચાણુંની સહાય પ્રાપ્ત થઈ છે. સહાય મળવાના કારણે હળદરનું પ્રોસેસિંગ ખૂબ જ સરળ બન્યું છે. અમને સમય, શ્રમ અને નાણાંની બચત થઈ છે. આમ જામનગર જિલ્લાના ખેડૂતો હવે એક ડગલું આગળ વધી રાસાયણિક ખાતરો, દવાઓના ઉપયોગથી દૂર થઈ ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ તરફ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. બાગાયત વિભાગના સહયોગ થકી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવીને લાભાન્વિત બની રહ્યા છે.
ભાઈ નંદા છે. મારું ગામ દડિયા છે, તાલુકો જિલ્લો જામનગર છે. મારો મોબાઈલ નંબર છે સિત્તેર એક પાસઠ ચોત્રીસ ડબલ જીરો સાત અને મારા ફાર્મનું નામ છે ભૂમિ પ્રાકૃતિક ફાર્મ. બે હજાર ઓગણીસથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું અને હાલ મારો મુખ્ય પાક હળદર છે અને હળદરની ટોટલિંગ પ્રોસેસિંગ કરી અને પેકિંગ કરી, પાવડરનું પેકિંગ કરીને જાતે વેચાણ કરીએ છીએ. અને એમાં અમને બાગાયત ખાતા દ્વારા પ્રોસેસિંગ યુનિટ મશીનરી, જે અમે ત્રણ મશીનરી વસાવ્યા છે, એમને અમને બાગાયત ખાતા દ્વારા અમને સહાય મળેલી છે.
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.